વાવરોડનું ડબલ બાબતે હું એક નિવેદન આનું છું કે એક મહિના પહેલું જે પંદર મીટરનું એમની નોટિસવાલી જે ઓફિસરના દ્વારા કે તમે પંદર મીટરમાં તમે બધું તમારું લઈ લેજો એટલે ભારતીય જનતા પાર્ટીના ત્યાં કોપરેટરનું દબાણ છે અને ત્યાં એક મોટા ભારતીય જનતા પાર્ટીના એક ભીશ છે તો એમના વગના કારણે અત્યારે વાવું દબણ બંધ રહેવામાં આવે છે એના પછી ભારતીય જનતા પાર્ટીની ભાભર નગરપાલિકાની બોડી અને ચીફ ઓફિસરના અધ્યક્ષતાને એમની એક એલાઉન્સ કર્યું કે તમે તમારું જે દબણ આવતું હોય એ પાછું દબણના કારણે પહેલું પંદર મીટરનું કહે છે હવે પછી કે તમે દસ મીટર તમે લઈ લો એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું અંદર દબણ છે ને એના કારણે એક ભીષ્મા પિતા મારા પત્રકારો પણ ઓળખતા હશો એમની લાગવળતના કારણે એ અત્યારે દસ મીટરનું હવે કે અમે બે ત્રણ દિવસ વાગે નોટિસું આપશું તો અત્યારે તમે હાચું કરવું હોય ને ચીફ ઓફિસરને મારી વિનંતી છે મામલતદાર સાઈડને પણ મારી વિનંતી છે અને ફ્રન્ટ સાઇડને પણ વિનંતી છે કે પહેલું તમે પંદર મીટરનું આપો છો હવે દસ મીટરનું કહો છો તો ભારતીય જનતા પાર્ટીની બોડી છે ત્યાં કોપરીટર છે એના કારણે અત્યારે તમારે રાધનપુરથી મોટી અને દીવદર ત્રણ રસ્તા તે મધ્યમ વર્ગના માણસો છે એમને ભારતીય જનતા પાર્ટી કે આગેવાનું એમના કારણે મધ્યમ વર્ગને તમારે ઉઠાવી લેવું છે ચોવીસ મીટરનું તો કાયદો તો બધા માટે હરખો હોવો જોઈએ તો તમે દબણ લાવો તો અમારી ના નથી અમારા ગલ્લા કેબીન અમે હટવા માટે અમારી તૈયારી છે પણ તમે કોઈ ચોવીસમાં ભોજપમ પાકા આવતા હોય હટાવો વાવ રોડે પંદર મીટરનું આવતું પણ હટાવો કાયદો બધા માટે હરકો અને કોઈ લાઠી બજારમાં દબાણ છે કોઈ કોમલ પ્લોટમાં મકાનું છે કોઈ અત્યારે દુકાનો ગેરકાયદેસર છે ચીફ ઓફિસરને મારી વિનંતી છે અને મોઢાર સાહેબને વિનંતી છે અને ફ્રન્ટ સાહેબને વિનંતી છે અમે તમારા ભેળાશો હટવા માટે તૈયારી છે પણ ચોખ્ખું બાબરને કરો અને સીટીએ સર્વે લાવો એવું મારું સરકારને વિનંતી છે એવી મારી રજૂઆત છે